Good morning. કાલે મેં એક રસોઈ કરતાં કરતાં એક વિડીયો શેર કર્યો હતો અને કોઈ એક ભાઈ છે એણે કોમેન્ટ કરી, કદાચ એણે આખો વિડીયો જોયો કે નથી જોયો એ તો મને નથી ખબર, પણ એણે એવું લખ્યું કે બે જણા નોકરી ન કરતા હોવા જોઈએ એમ, કોઈ એક નોકરી કરતા હોય ને તો એ કે પ્રોબ્લેમ કાંઈ થાય જ નહીં એમ. એટલે મને એવો વિચાર આવ્યો કે જે લોકોની વાઈફ અથવા તો ઘરમાં કોઈ એક વ્યક્તિ જ એમ એ ખાલી એક જ જણા નોકરી કરતા હશે તો હું એના ઘરમાં કે એની લાઈફમાં કંઈ પ્રોબ્લેમ જ નહીં આવતા હોય. અને એટલે આ તો સિરિયસલી વિચાર આવ્યો એમ કે શું એવું હશે કે જે લોકો એક જ જણા નોકરી કરતા હશે એને પ્રોબ્લેમ કંઈ આવતી જ નહીં હોય એમ પતિ પત્ની વચ્ચે એમ. એટલે હું પછી વળી પાછા એ વિચારનું મને આમો એવો વિચાર આવ્યો કે જો નોકરી અત્યારે દરેક સ્ત્રી છે એ એવું વિચારે છે કે હું પણ મારા હસબન્ડ છે એને એના ખભાથી ખભો મિલાવીને, ભલે નોકરી ન કરતી હોય તો મને ખબર છે ઘણી લેડીઝ છે એ ઘરે ઓલા સ્ટોન ટાંકે છે, કોઈ પાર્લરનું કરે છે, કોઈ સીવણનું કરે છે, કોઈ બીજું કાંઈ કામ કરે છે, કાંઈ ન મળે તો છેલ્લે ખેતરે ભેગી ખેડવા કે જે કાંઈ પણ કામ હોય ખેતરનું એ કરવાય પણ જાય છે ખરી. એટલે વાત એમ છે કે અત્યારની સ્ત્રીને સમાજે છૂટ આપી છે તો એ છૂટનો એ ઉપયોગ એ કરે છે કે ખભાથી ખભો મેળવી અને પૈસા કમાવા માટે, અથવા તો પતિને કોઈ, હું તો કહું ખાલી સ્ટોન ટાંકીને જે 100 રૂપિયા કમાય છે ને એ એવું વિચારે છે કે 100 રૂપિયા આવે તો શાકભાજીનાય થઈ જાય એમ. એટલે દરેક સ્ત્રી છે ને એ પોતાના પતિ છે અથવા તો મા બાપ છે કે ઘરના કોઈ પણ સભ્ય છે એને આર્થિક રીતે મદદરૂપ થાય ને એટલે એ પોતે બધું કામ કરતી હોય છે, નોકરી અથવા તો જે કાંઈ પણ કામ કરે છે એ. એટલે મારો વિચાર એવો હતો કે શું તો એ લોકોને ઘરમાં પ્રોબ્લેમ નહીં, અથવા જે સ્ત્રી કાંઈ કરતી જ નથી, હું તો કહું ઘણીવાર બહુ તકલીફ પડે ને અમને ત્યારે એવો વિચાર આવે કે કેવું એમ જે લેડીઝ ઘરે છે ને એને તે સરસ સરસ ડ્રેસ પહેરવા મળે છે, એને એને હસબન્ડ જે કે એ લઈ દે છે, અને કેવું બપોરે એને ખાઈ પીને નાહી ધોઈને સૂઈ જવાનું, 5 વાગે ઉઠીને એ શેરીમાં 5 વાગે કલાક વાતું કરવા જવાની બેનપણીઓ હારે, અને પાછી રસોઈ બસોઈ કરીને એ સૂઈ જાય. અને કદાચ કાંઈક તકલીફ હોય તો સવારે બીજા દિવસે મોડા ઉઠે તોય હાલે. પણ અહીંયા તો જે સ્ત્રી છે ને એ કામ કરતી હોય છે ને એને કેવું હોય છે કે એને ઘરનું કામ તો કરવાનું જ છે, પણ એણે પોતાની સ્વેચ્છાએ પોતાના સમય છે એને બીજે એણે વાપરવા કરતાં કંઈક અર્થ આવે એવી જગ્યાએ વાપરવાનું નક્કી કર્યું હોય છે. બાકી તો મને ખબર જ છે, જે સ્ત્રી કાંઈ કામ નથી કરતી, ઘરે જ હાઉસવાઈફ છે, એને પણ એનો ઘરવાળો રાણીની જેમ જ રાખે છે. અને એ જો એમ કહે કે મારે આ લેવું છે તો લઈ જ દેતા હોય છે. ફર્ક ખાલી એટલો જ હોય છે કે આપણામાં આવડત છે, ભગવાને આપણને એવી આવડત આપી છે કે આપણે આપણા ઘરના લોકોને આર્થિક રૂપે સહાય થઈ શકીએ, તો આપણી આવડતને આપણે શું કામ વ્યર્થ જવા દેવી, એ આશયથી આપણે નોકરી કરતા હોય. પહેલાંનો પુરુષ છે ને એ એકલો કમાતો અને પછી બિચારા સાંજે થાક્યા પાક્યા આવે અને બાળકોની પણ અપેક્ષા હોય છે પપ્પા પાસેથી અને પત્નીની અપેક્ષા હોય છે પતિ પાસે અને મા બાપની અપેક્ષા પુત્ર પાસે હોય છે. અને આ બધેની અપેક્ષાઓ છે ને એ જો એ પૂરી ન કરી શકે તો થોડીક પ્રોબ્લેમ આવતી હોય છે. પણ અહીંયા હવે એવું થઈ ગયું છે કે સાથે લેડીઝ પણ જો કામ કરવા જાય છે તો એ પોતાના પતિને સમજી શકે છે કે કામ કરવા જઈએ તો પાછા આવીએ ત્યારે કેવી હાલત થઈ જાય છે. એટલે બહુ પ્રોબ્લેમ હવે નડતી નથી. મેં તમને ન કીધું કે બજારમાં જવું છે, પણ મને એમ થાય કે બિચારા થાક્યા હશે, ક્યાં લઈ જવા એમ. જે લોકો નોકરી કરવા, અને ઘણીવાર જોક્સમાં આપણે ન ઘણીવાર આપણે સાંભળતા હોય કે પતિ એમ કહે કે નોકરી કરવા જાઓ તો તમને ખબર પડે એમ, અને સ્ત્રીનું કહેવાનું એમ થતું હોય છે કે ઘરના કામ કરો તો તમને ખબર પડે. પણ જ્યારે સ્ત્રી અને પુરુષ બે સાથે નોકરી કરવા જતા હોય છે ત્યારે સ્ત્રી છે ને એને સમજી શકે છે કે પુરુષ છે એ બહાર નોકરી કરવા જાય ત્યારે એની હાલત કેવી થતી હોય છે. અને મારું તો કહેવું એમ છે કે અત્યારે મોંઘવારીના જમાનામાં માત્ર એક વ્યક્તિના ખભા ઉપર બોજો ન રાખતા, આપણે એને કોઈ પગભર, આપણી પાસે જો આ લાયકાત છે તો એનો સદુપયોગ કરીએ અને બસ આવી જ રીતે જિંદગી આગળ વધારીએ. કીધું કે અત્યારે સૌથી વધારે જોક્સ છે ને પતિ પત્ની ઉપર આવતા હોય છે અને મને ઘણીવાર સાહેબ જોક્સ સંભળાવે ને તો હું હસતી હોઉં છું. અને એનો અર્થ એવો નથી કે આપણને આની પહેલાં એક વિડીયો હતો ને એમાં મને મારા હસબન્ડે એમ કીધું હતું કે આ બાજુમાં બેઠીની મારે પનોતી છે એમ. એટલે મારા દેરનો છોકરો છે ને એ જેવો અમે એના ઘરે ગયા ને એટલે તરત કે વિજય બાપા એ કે કાંઈ પનોતી કહેવાય કે મારા બાને કે પનોતી કહેવાય. એટલે હું હસવા માંડી, મેં હા હો જો મને પનોતી કીધી. એટલે એણે એને બાપાને ખીજાણો એ કે કાંઈ કાંઈ મારા હેતલબાન કાંઈ તમારે પનોતી કહેવાય કે કાંઈ તમારે પનોતી છે એમ. એટલે એ નાનકડું બાળક હતું, એને એમ થતું હતું કે લે પનોતી કીધી, પણ હું હસતી હતી એ જ્યારે મને કહેતા હતા ને પનોતી ત્યારે.
અને આવું તો તમે જો આ પતિ પત્નીઓનું જે કાંઈ પણ આ જોક્સ ને આ તે આવતા હોય ને, એ તમે અમેરિકા જાઓ ને તો એ જ એવું જ દેખાડતા હોય કે પતિ છે એ પત્નીથી પીડિત છે, અને આફ્રિકા જાઓ તો એવું જ દેખાડતા હોય છે, અને ઇન્ડિયામાં એ જ દેખાડતા હોય. અને હું તો મને પછી એ વિચારો કે દરેક જગ્યાએ સ્ત્રી છે ને એનો નેચર આવો જ હશે કે બજારમાં જાય ને તો ગમે એ દુકાનમાં કરી જાય અને શોપિંગનું નામ પડે એટલે શોપિંગ જ કર્યા કરે અને પતિ ઉપર શક કર્યા કરે, આવું તો હાયલા જ કરવાનું છે. એટલે થાય છે કે જો આપણી પાસે આવડત હોય, આપણી પાસે શક્તિ હોય, તો આપણે આપણા પતિને શા માટે એની પગભર રહીને એની સાથે ખંભાથી khambha ન મિલાવીએ? અને આવી ઝીણી મોટી પ્રોબ્લેમ તો આવ્યા જ કરવાની છે, એને કાંઈ પ્રોબ્લેમ ન કહેવાય, એને તો જિંદગી કહેવાય. તો અહીંયા મેં કાલે કીધું તેમ કે નિર્દોષ ભાવ ના રાખનાર અને અધૂરો વિડીયો જોનાર છે એને એવો જ થશે કે કંઈક તકલીફ છે એમ, પણ ખરેખર એવું કાંઈ નથી હોતું. વિડીયો જોવો, મજા કરો.